જમ્મુ કાશ્મીરના પહેલગામ ગામે સત્યાવીસ જેટલા હિન્દુ પ્રવાસી લોકોની ધર્મ પૂછીને નામ પૂછીને જે નિર્મમ હત્યા કરવામાં આવી તેના જવાબમાં ભારત સરકારે ખૂબ જ મોટા પ્રમાણમાં એરસ્ટ્રાઇક કરીને નવ જેટલા જે લોન્ચ પેડો હતા એનો ધ્વંસ કરવામાં આવ્યો અને લગભગ સો થી વધારે પણ જે હતા એનો ત્યાં કરવામાં વિશેષમાં અત્યારે જે સમય ચાલી રહ્યો છે એની અંદર ભારતની જે આર્મી છે તે ખૂબ જ જડબાતોડ જવાબ આપી રહી છે ઈંટનો જવાબ પથ્થર અત્યારે આપણી સેના આપી રહી છે આપણે સૌ ગૌરવ અનુભવી રહ્યા છીએ કે જે નાપાક લોકો છે જે જે નિર્મમ હત્યા કરી રહ્યા છે આખા ભારતની અંદર જ્યારે જ્યારે પણ આવા અકસ્માતો થાય છે આવા હત્યાઓના બનાવો બને છે એમાં રાષ્ટ્રવાદીઓનો અને પાકિસ્તાનનો હાથ હોય છે તો આજે જે યુદ્ધ નો જેવો માહોલ ચાલી રહ્યો છે ને એ માહોલની અંદર ભારતીય સેના ખૂબ સારી રીતે જવાબ આપી રહી છે અત્યારે અંદર હાહાકાર મચી રહ્યો છે આર્મી પણ મરી રહી છે એમના ત્રાસવાદીઓ પણ મરી રહ્યા છે તો આ સમયે હું દેશના તમામ નાગરિકોને નમ્ર અપીલ કરું છું આપણે બધાએ ધીરજ જાળવીશું આર્મીને સપોર્ટ કરીશું અને સરકાર જ્યારે જ્યારે જે સૂચના આપે એ સૂચનાનું આપણે પાલન કરીશું જેથી આપણી જે સેના લડી રહી છે મજબૂતાઈથી આપણા તે રક્ષા કરનારા સૌ આર્મીઓ આપણી જે શુભેચ્છાઓ છે આપણે એમને બળ પૂરું પાડવાનું છે તો અત્યારે આપણે બધા એમને મદદ કરીએ આપણે એમને સપોર્ટ કરીએ અને આપણે બધા જે સરકાર અત્યારે કરી રહી છે એની અંદર આપણે સૌ સાથ અને સહકાર આપીએ સરકારના સૂચનાનું પાલન કરીએ